બગસરા કોંગ્રેસમાં ગાબડું પડ્યું. શહેર કોંગ્રેસ પ્રમુખ ચિરાગ પરમારનું રાજીનામું. ચિરાગ પરમાર સહિત કારોબારી સભ્યોએ રાજીનામા ધરી દીધા. ચિરાગ પરમારે કારોબારી સભ્યો સાથે કેસરિયા કર્યા. સંવાદદાતા કિરીટ જીવાણી વધુ માહિતી આપી રહ્યા છે. કિરીટ, જણાવશો શું વધુ વિગતો?
હાલમાં બગસરાની અંદર અત્યારે જોવા જઈએ તો અત્યારે બગસરાની સ્થિતિ એવી છે કે સ્થાનિક આજની તારીખમાં જે કોંગ્રેસના સક્ષમ હતા કે જે કામગીરી કરી શકે હતા, એ કામગીરી એની સારી હતી. એમને આજે રામ મંદિરની અંદર જે આ લોકોએ કોંગ્રેસે અત્યારે નારાજગી બતાવી એ મુખ્ય કારણ એ પોતે જણાવી રહ્યા છે. હાલમાં અત્યારે કોંગ્રેસ બગસરાની અંદર કોઈ ધણી ધોરી વગરની કોંગ્રેસ હોય એવું અત્યારે પ્રથમ વગેરે લાગી રહ્યું છે.
આભાર સમગ્ર માહિતી આપવા માટે.